ATM. ATM શબ્દમાં એનો અર્થ ઓટોમેટેડ, ટીનો અર્થ ટેલર અને એમનો અર્થ મશીન થાય છે. આમ ATMનું full form automated teller machine થાય છે. ફ્રેન્ડ્સ, ATMને ગુજરાતીમાં સ્વચાલિત ટેલર મશીન કહી શકાય. ઓટોમેટેડ ટેલર મશીન એક ઇલેક્ટ્રોનિક બેન્કિંગ આઉટલેટ છે, જે ગ્રાહકોને શાખાના પ્રતિનિધિ અથવા ટેલરની મદદ વિના મૂળભૂત બેન્કિંગ વ્યવહારો પૂરા કરવાની મંજૂરી આપે છે. આમ ઓટોમેટેડ ટેલર મશીનનું સંક્ષિપ્ત રૂપ ATM છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.